વિરમગામ શહેરમાં વીજ પોલ પાસે વીજ કરંટથી 5 પશુઓના મોત. વિરમગામ યુજીવીસીએલ તંત્રની ઘોર બેદરકારી. વિરમગામ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં ગતરોજ મોડી રાત્રિએ ભારે પવન સાથે વરસાદ ખાબક્યો હતો, ત્યારે આજરોજ વિરમગામ શહેરના બસ સ્ટેન્ડ વિસ્તાર પાસે આવેલા વીજ ટ્રાન્સફોર્મર પાસે વીજ કરંટથી બે ગાય પશુઓના મોત નીપજ્યા હતા. જ્યારે ટાવર પાસે પણ વીજ પોલ પાસે એક વાછરડું અને એક શ્વાનનું મોત નીપજ્યું હતું. જ્યારે ગોળપીઠા વિસ્તારમાં પણ એક પશુનું વીજ કરંટથી મોત નીપજ્યાના સમાચાર મળી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે દર વર્ષની માફક ચોમાસા પૂર્વની વિરમગામ યુજીવીસીએલ તંત્રની કામગીરીમાં ઘોર બેદરકારી સામે આવી રહી છે. વીજ ટ્રાન્સફોર્મર પાસે ખુલ્લા પડેલા વાયરો અને વીજ કરંટના કારણે અબોલ પશુઓના મોત નિપજવાનો સિલસિલો યથાવત છે, ત્યારે લોકોમાં પણ એક ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.